નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવનિર્માણ ન્યૂઝ અને આપની સાથે હું છું ભૌમિક પાઠક. અમેરિકાના જ્યોર્જિયા રાજ્યના ગેન્સવિલે વિસ્તારમાં એક ભયાનક વિમાન દુર્ઘટના ટળી હોવાના સમાચાર સામે આવ્યા છે. રસ્તા પર વ્યસ્ત ટ્રાફિક વચ્ચે એક નાના સિંગલ એન્જિન પ્લેનને ઇમર્જન્સી લેન્ડિંગ કરવાની ફરજ પડી હતી. ક્રેશ લેન્ડિંગ બાદ આ પ્લેન રસ્તા પર દોડતી અનેક ગાડીઓ સાથે અથડાયું હતું. ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશન દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ આ હોકર બીચ ક્રાફ્ટ બી થર્ટી સિક્સ મોડલનું પ્લેન હતું. પાયલટે એન્જિનના ટેકનિકલ ખામી હોવાની જાણકારી આપી હતી. રાષ્ટ્રીય પરિવહન સુરક્ષા બોર્ડના જણાવ્યા અનુસાર આ વિમાને ગેન્સવિલેના લી ગ્લિમર મેમોરિયલ એરપોર્ટ પરથી ઉડાન ભરી હતી અને તે કેન્ટનમાં ચેરોકી કાઉન્ટી રિજનલ એરપોર્ટ તરફ જઈ રહ્યું હતું. જોકે હવામાં જ એન્જિનની ખરાબી આવતા પ્લેનના ઉડાન માટે જરૂરી બળ રહ્યું ન હતું અને પાયલટ પાસે રસ્તા પર લેન્ડિંગ કરવા સિવાય અન્ય કોઈ વિકલ્પ બચ્યો ન હતો. જ્યારે પાયલટે રોડ પર પ્લેન ઉતાર્યું ત્યારે રસ્તો વાહનોથી ધમધમી રહ્યો હતો. ઇમરજન્સી લેન્ડિંગ દરમિયાન પ્લેનનું સંતુલન બગડ્યું હતું અને તે રસ્તા પર જતી ત્રણ અલગ અલગ ગાડીઓ સાથે ધડાકાભેર અથડાયું હતું. આ અકસ્માતને જોતા આસપાસના લોકો સ્તબ્ધ થઈ ગયા હતા. ભરચક ટ્રાફિક વચ્ચે વિમાન ઉતારવા છતાં કોઈ મોટો વિસ્ફોટ કે જાનહાનિ ન થઈ તેને ચમત્કાર માનવામાં આવી રહ્યો છે.